તથા મોબાઈલ નવ કિંમત રૂપિયા એક લાખ એકત્રીસ હજાર કાંતિ લાલ વડનગર હાથી દેરાસર તાલુકો વટનગર જેઓના ઘરમાં બાળવત તરીકે રહીને શેરબજારના એડવાઈઝર તરીકે લોકોને છેતરપિંડી કરતા હોવાની બાતમીને આધારે રેડ કરતા ત્રણ ઈસમો ઠાકોર સુરેશજી લક્ષ્મણજી રહે વઘાર રાવળ કલ્પેશ કુમાર બાબુભાઈ રહે ઉમરી અને ઠાકોર જીગરજી રત્નાજી રહે વઘારનાઓને કુલ રૂપિયા એકવીસ લાખ છ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે પકડીને મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ પકડાયેલા ત્રણેય ઈસમો સતલાસા તાલુકાના હોવાથી એવું જણાઈ આવે છે કે આવી જ રીતે અન્ય કેટલાક ઈસમો ડબ્બા ટ્રેડિંગનું કામ બહારથી આવીને પણ અહીંયા કરતા હશે